એસજીવીપી હોલિસ્ટિક હોસ્પિટલના આયુર્વેદ ટોક શોમાં હું ડૉક્ટર ભવદીપ ગણાત્રા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે એક પેશન્ટના વાક્યો, અને વિષય એવો છે, પાંચ પાંચ ડૉક્ટર બદલ્યા તો એ રોગ મટતો નથી. હવે આ પેશન્ટ જ્યારે આવ્યું ને ત્યારે એણે આવીને વાતની રજૂઆત જ આ રીતે કરી કે પાંચ પાંચ ડૉક્ટર બદલ્યા પણ મારો આ દુખાવો હજુય મટતો નથી. મેં પ્રશ્ન પૂછ્યો કે બેન, આ દુખાવો કેટલો જૂનો છે? તો બેને કીધું પંદર દિવસ. હવે મારા મગજમાં ગણિત ચાલુ થયું, પંદર દિવસ પાંચ ડૉક્ટર એકે દિવસ રજા પાડ્યા વગર કરે ને તોય એક ડૉક્ટરના ભાગે એમણે ત્રણ દિવસ આપ્યા. હવે મેં એમને એવું પૂછ્યું કે બેન, આ બધા ડૉક્ટરની દવા તમે ત્રણ ત્રણ દિવસમાં બંધ કરી દો છો? અને પછી એમના હસબન્ડ પિક્ચરમાં આવ્યા કે શું વાત કરો છો સાહેબ, આ પાંચમાંથી એકે ડૉક્ટરની દવા એમણે એકે વખત નથી કરી. અને પછી આખી ઘટનાની ખબર પડી કે એ બેને એવું કીધું કે સાહેબ, સાચું કહું, ડૉક્ટરને જવું મળું, એમની બધી દવાઓ લખી આપે અને બધું રિપોર્ટ લખી આપે, પણ મને એમના ઉપર ભરોસો નથી બેસતો. પછી બીજા ડૉક્ટર પાસે જવું. આ ઘટના એ એવી ઘટના છે કે જેના ઘણા બધા લોકો સાથે આ વાત બનતી હોય છે. આ રોગ છે ને એ અશ્રદ્ધા નામનું લક્ષણ, એટલે રસ પ્રદોષ જ વિકારમાં અશ્રદ્ધા નામનું લક્ષણ છે કે કોઈના ઉપર ભરોસો ના બેસે. પછી મેં પેશન્ટને પૂછ્યું કે બેન, એવું થાય છે કે તમે રૂમમાં એસીની ને લાઇટની સ્વિચ બંધ કરીને બહાર જાઓ અને પછી એવો વિચાર આવે કે મેં આ બંધ કરી હતી કે નહોતી કરી, પાછા જઈને ચેક કરો છો? અને એમના હસબન્ડ તો ખુશ થઈ ગયા કે સાહેબ, આ આખો દિવસ આવું જ કરે છે. કીધું ભાઈ બરાબર છે, આ કમ્પ્લેન નથી, આ ખરેખર આ પ્રોબ્લેમથી બેન સફર કરી રહ્યા છે. આવા કેસીસમાં એવું પણ થતું હોય છે કે ઘરે તાળું મારીને બહાર જાય અને અડધેથી પાછા આવે, કારણ કે મગજમાં એ વિચાર આવતો હોય કે મેં તાળું બરાબર માર્યું હતું કે નહોતું માર્યું. આ લક્ષણને આયુર્વેદમાં અશ્રદ્ધા નામનું લક્ષણ કીધું છે અને રસ પ્રદોષજ વિકારનું પહેલું આ લક્ષણ છે. જ્યારે રસ ધાત્વાગ્નિ યોગ્ય કામ નથી કરતો ત્યારે અશ્રદ્ધા નામનું લક્ષણ ઊભું થાય છે. એ પાંચ ડૉક્ટરો ઉપર ભરોસો નહોતો આવતો એ પ્રોબ્લેમ નહોતો, એ બહેનને પોતાના ઉપર પણ ભરોસો નહોતો, કારણ કે જ્યારે એ તાળું મારતા હોય ને ત્યારે એમના હાથથી તાળું મારે છે, પણ એમનું મન હાથ સાથે સંપૂર્ણપણે જોડાયેલું નથી અને આખા શરીર અને મનના તમામ કાર્યોમાં જોડીને રાખવાનું કામ એ રસ ધાતુનું કામ છે. હવે એ જ્યારે રસ ધાતુ પ્રદૂષિત થાય છે ત્યારે મન અને શરીર જોડાતા નથી, એટલે આ બધી બાબતો ઉપર ભરોસો મૂકવો અઘરો થઈ જાય છે. અને આવું થવાનું કારણ શું?
વધુ પડતા વિચારોથી વધેલો વાયુ, જેને આપણે ઘણા બધા લોકો વિચાર વાયુ નામના લાડકા નામથી ઓળખીએ છીએ, આ વિચાર વાયુ જ્યારે તોફાને ચડે ને ત્યારે આ પ્રકારનું અશ્રદ્ધા નામનું લક્ષણ ઊભું થતું હોય છે. એટલે એમને કોઈના પર ભરોસો બેસતો નથી. એટલે મેં કીધું કે બેન, તમારા દુખાવાની ટ્રીટમેન્ટ તો આપણે પછી કરીશું, પહેલાં તમારી આ અશ્રદ્ધાની ટ્રીટમેન્ટ કરીએ અને પછી તમારી શ્રદ્ધા સ્થાપિત થાય પછી એ પાંચ અને હું છઠ્ઠો, એ છમાંથી જે ડૉક્ટર પાસે તમારે ટ્રીટમેન્ટ કરાવવી હોય એ ટ્રીટમેન્ટ કરાવજો, પણ પૂરી કરાવજો જ્યાં સુધી ડૉક્ટર તમને હા પાડે કે હા, હવે તમારે ટ્રીટમેન્ટ પૂરી કરવાની છે. ઘણા બધા લોકોને આ તકલીફ હોય છે, એમને કેવી રીતે આને એડ્રેસ કરવું એની આજે આપણે વાત કરીએ. વધુ પડતા વિચારો આવતા હોય છે એને રોકવાનો સૌથી સરળ ઉપાય, આયુર્વેદ પંચકર્મમાં અમે શિરોધારા, શિરોપીચુ અને શિરો અભ્યંગ ટ્રીટમેન્ટ આપીએ છીએ. અને તમારે ઘરે જાતે જ કરવું હોય ને, માથામાં તેલની માલિશ દરરોજે દસ મિનિટ માટે નિયમિત કરવી અને બહેનોએ તો ખાસ કરવી, કારણ કે એમના વિચારોના તોફાન છે ને એ સાદા નથી હોતા, એ સુનામી લેવલના હોય છે. બીજો મુદ્દો, તમારા ઈષ્ટદેવની તમે પૂજા કે આરતી કરો ત્યારે એ મંત્રોનું ઉચ્ચારણ તમારે ગાઈને કરવું, એટલે તમારા કંઠથી એનું ઉચ્ચારણ કરવું. ઘણા લોકો યુટ્યુબમાં આરતી લગાવી દે છે, ટીવીમાં આરતી ઓન કરી દે છે, તમારે સાંભળવાનું નથી, તમારે બોલવાનું છે. એટલે તમે જ્યારે એક પરમ તત્વ સાથે એક પૂજાના ભાવથી જોડાઓ છો અને તમે જ્યારે મંત્રોનું ઉચ્ચારણ કરો છો ત્યારે પણ તમારા બિનજરૂરી વિચારોને તમારા કંટ્રોલમાં લાવવામાં તમારું સામર્થ્ય વધે છે. ત્રીજો મુદ્દો, ઋતુ અનુસારના ખાટા મીઠા ફળો નિયમિત લેતા રહેવું, કારણ કે ફળોની અંદર જે ખાટો રસ હોય છે, નેચરલ ખટાશ હોય છે, એનાથી હૃદય મજબૂત થાય છે અને હૃદય એ રસવહ સ્ત્રોતસનું મૂળ છે, એનાથી રસ ધાતુ યોગ્ય રહે છે અને રસ ધાતુ યોગ્ય રહેશે ને તો તમારી શ્રદ્ધા અને વિશ્વાસ ટકેલા રહેશે. એકવાર તાળું મારી દીધું, ફરીથી ચેક કરવાની જરૂર નહીં પડે. સ્વિચ બંધ કરીને બહાર નીકળી ગયા, મગજની સ્વિચ પણ એ બાબત માટે બંધ થઈ જશે, રીચેક નહીં કરવી પડે. અને છતાં આવો રોગ કોઈને ઘણા લાંબા સમયથી હોય તો ચોક્કસ કન્સલ્ટિંગ માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. આયુર્વેદ દ્રષ્ટિકોણથી આની ખૂબ જ સારી ચિકિત્સા આપણે કરી શકીશું. આ વિષય આપને કેવો લાગ્યો ખાસ જણાવજો. તમારા ઓળખીતા પારખીતામાં જેને આવી તકલીફ હોય એને અત્યારે જ ફોરવર્ડ કરી દેજો. અને પેલું લાઇક કરવાવાળું જે તમે દર વખતે બટન દબાવો છો ને એ ખરેખર અમને બહુ ગમે છે, તો આ વખતે પણ જો વિષય ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા એક વિષય સાથે.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.